પેટલાદ તાલુકાના સુણાવ ગામમાં કોરોનાનો રાફડો. કોરોનાએ ગામડાઓમાં પગપેસારો કર્યા બાદ ચીલ ઝડપે પ્રસરી રહ્યો છે, ત્યારે સુણાવ ગામમાં છેલ્લા 3થી 4 દિવસમાં 50થી વધુ કેસો કોરોનાના નોંધાયા છે, જેને લઈ સુણાવ ગામમાં કોરોનાનો આતંક ફેલાતા લોકોમાં ડર ઊભો થયો છે તથા અચાનક સૌથી વધુ કેસો બહાર આવતા તંત્ર હરકતમાં આવ્યું છે. કોરોનાગ્રસ્ત દર્દીને તાત્કાલિક સારવાર મળે તે માટે તંત્ર કામે લાગી ગયું છે તથા સૌથી વધુ દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ સારવારમાં છે. દિવાળી પર્વ દરમિયાન બજારોમાં થયેલી ભારે ભીડના કારણે કોરોના સંક્રમણ વકર્યું છે, જેને કારણે અચાનક છેલ્લા 4 દિવસમાં સુણાવ ગામમાં કોરોનાનો વિસ્ફોટ થયો છે તથા અચાનક કેસોના રાફડો બહાર આવતા સુણાવ ગ્રામ પંચાયત દ્વારા ગામમાં પ્રવેશબંધી લાદી દેવામાં આવી છે તથા કોરોના સંક્રમણના કેસોમાં સતત વધારો થયો હોવા છતાં સાચી માહિતી ન આવતા માહિતી છુપાવવાને કારણે વધુ સંક્રમણ ફેલાવાનો આક્ષેપ જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવ્યો છે.
સુણાવ ગામમાં આજ દિન સુધી આપણે 262 ટેસ્ટ કર્યા છે સબ સેન્ટર લેવલે. પીએચસી લેવલે આપણે 10 કેસ કર્યા છે. એની અંદરથી 42 કેસ આપણે પોઝિટિવ આવ્યા છે. હાલની અંદર જોઈએ તો 17 એક્ટિવ કેસ છે સુણાવ ગામની અંદર, જેમાંથી 10 હોમ આઇસોલેશન છે, પણ 5 જે છે એ પેટલાદ સિવિલ ખાતે એડમિટ છે અને 2 એક આઈરિસમાં છે, બીજા એક છે એ અજય કોઠિયાલાની અંદર એડમિટ છે. હાલ 17 એક્ટિવ કેસ છે સુણાવ ગામની અંદર. હા, ગામજનો સ્વેચ્છાએ રેપિડ ટેસ્ટ માટે આવી રહ્યા છે. જે આપણે પોઝિટિવ આવે છે એના કોન્ટેક્ટવાળા છે, એના સગા સંબંધી છે, એના અંદર ઘરના જે રહે છે એ બધાને આપણે ટેસ્ટ કરી લઈએ છીએ. જે તે દિવસે જ એમને ટેસ્ટ કરી લઈએ છીએ, જેથી કરીને આપણે ઇન્ફેક્શન આગળ ના વધે.